સુરત શહેર પોલીસ દ્વારા સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કમિશનર અનુપમસિંહ ગેહલોતે ધ્વજવંદન કર્યું. 6 પોલીસકર્મીઓને રાષ્ટ્રપતિ તરફથી સારી કામગીરી બદલ પુરસ્કાર મળ્યા. સુરત શહેર પોલીસ દ્વારા સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી અઠવાલાઇન્સ ખાતે આવેલા પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત આયોજિત આ કાર્યક્રમમાં પરેડ અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ધ્વજવંદન કરીને પરેડનું નિરીક્ષણ કર્યું હતું. આઝાદીની ઉજવણીના આ પર્વમાં શહેરના નાગરિકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. પોલીસ કમિશનરે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે સુરત પોલીસે વર્ષ દરમિયાન સુંદર કામગીરી કરી છે અને ગુનાઓ ડિટેક્ટ કરવામાં સુરત પોલીસ સતત અગ્રેસર રહી છે. તેમણે માહિતી આપી કે રાષ્ટ્રપતિ તરફથી સારી કામગીરી બદલ ગુજરાતના 21 પોલીસ કર્મચારીઓને પુરસ્કાર મળ્યા છે, જેમાંથી 6 પોલીસ કર્મચારીઓ સુરતના છે. કાર્યક્રમ દરમિયાન પોલીસ જવાનોએ અદ્ભુત કરતબો પણ બતાવી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
78 વર્ષ આઝાદીના પૂર્ણ કરીને 79મા વર્ષમાં જ્યારે અમે લોકો પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણે બધા લોકોની જવાબદારી ખૂબ વધતી જાય છે. સાથોસાથ આજે જો સુરત શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ઉપર જો એ ધ્વજવંદનના કાર્યક્રમ થયા છે, આમાં જેટલા બી લોકો અહીંયા હાજર છે એના અમે આવકારીએ છીએ, એના ખૂબ ખૂબ અમે આભારી પણ છીએ, અભિનંદન પણ આપીએ છીએ. જો આજે આજ પર્વમાં જો એ ધ્વજવંદનમાં બધા લોકો સામેલ થયા. સુરત શહેર પોલીસ સદૈવ જે રીતે દેશ આગળ વધે છે, રાજ આપના ગુજરાત રાજ આગળ વધી રહ્યા છે, એમાં સુરતના બહુ જ મોટો એક ફાળો છે. અમારા એક આર્થિક રાજધાની તરીકે ઘણી બધી જવાબદારીઓ સુરતને છે અને સુરત શહેર પોલીસ એના માટે કટિબદ્ધ છે કે આપણે શહેરજનોના સુરક્ષિત રાખે અને સાથોસાથ વિકાસમાં હરણફાળ જો વધી કરી રહી છે સુરત શહેર, એના જો આપના કોઈ પણ પ્રકારની કોઈ તકલીફો નહીં આવે. અમારા સુરત શહેર, સુરત જિલ્લા બી એક સૌથી વધારે સંવેદનશીલ જિલ્લામાં હતા, ત્યારે આંતરિક સુરક્ષાની તમામ જવાબદારી જો પોલીસ ઉઠાવવી જોઈએ અને સંપૂર્ણપણે આપણે તમામ લોકોને સુરક્ષા સાથે સાથે આપણે અસેટના સુરક્ષા માટે ખૂબ જ સારી કામગીરી કરી. આપણા દરિયાકાંઠાવાળા વિસ્તાર છે, ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ છે, એના હિસાબથી અમે લોકોની જવાબદારી ઓર વધતી જાય છે.